આજે અઢારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. અક્કલવંતા રાજ કરંતા મુવા મહારથી, દેવાનંદ કહે આપણે જાવું કયું ઠેઠથી, હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના આદેશ પ્રમાણે આજના ચિંતનમાં નંદ સંતોના કીર્તનો, એનું મર્મ અને રહસ્ય આપણે સાંભળી રહ્યા છીએ. દેવાનંદ સ્વામીના આ પદની અંતિમ પંક્તિ જો સમજાઈ જાય તો ભગવાનમાં આપણને હેત પણ થાય, પ્રીતિ પણ થાય, ભજન પણ થાય, આજ્ઞા પણ પળાય અને નિરંતર ભગવાન અને સંત તરફ આપણું અનુસંધાન રહ્યા કરે. અક્કલવંતા રાજ કરંતા મુવા મહારથી. આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી માંડીને અત્યાર સુધીમાં આ પૃથ્વી પર ઘણા મોટા રાજા મહારાજાઓ, કરોડોપતિ, અબજોપતિ થયા, મહાબુદ્ધિશાળીને વિદ્વાન પણ થયા, શતાવધાની પણ હતા, મહામેધાવી પણ હતા, વિચક્ષણ બુદ્ધિના હતા. એમને પણ આ પાંચ ભૌતિક દેહનો ત્યાગ કરીને, આ લોકનો ત્યાગ કરીને ઉપર ગતિ કરવી પડી છે. એટલે કે દેહ છોડવો પડ્યો છે, દેશ પણ છોડવો પડ્યો છે, સગા સંબંધી પણ છોડવા પડ્યા છે, મકાન, મિલકત અને ધન સંપત્તિ પણ છોડવા પડ્યા છે. આ દુનિયામાં કોઈ અમરપટ્ટો બાંધીને આવ્યો નથી. અક્કલવંતા હતા એ પણ ગયા, રાજ કરવાવાળા રાજા મહારાજાઓ પણ ગયા. મહારથી કહેવાય. મહાભારતના યુદ્ધની અંદર ઘણા ઘણા મહારથી હતા.
એની સેનામાં, એના પક્ષમાં, એના સાથ સહકારની અંદર ગજદળ પણ હોય, અશ્વદળ પણ હોય, ઊંટ દળ પણ હોય ને પૈદળ ચાલવાવાળા યોદ્ધાઓ પણ હોય. એમને પણ મરવાનો વારો આવ્યો છે. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે પોતાના એક છપ્પઈમાં કહ્યું છે કે ગમે તેવા રાજા હતા એ બધાને મરવાનો વારો આવ્યો છે. કડાવે ઢવીટી મોતી પેર કાને, મહાજોર સે મૂછ મરોડતા હે, ચલ દેખત આપ કી છાયડી કો પગ બાંધી ધરણી ધુજાવતા હે. તને અત્તર તેલ ફૂલેલ લગાવત નેહ સ્ત્રિયા સંગ જોડતા હે. બ્રહ્માનંદ કહે ખબરદાર બંદે, કાલ કિસી કો ન છોડતા હે, કાલ કિસી કો ન છોડતા હે. કડા વેઢ વીંટી મોતી પહેર કાને મહાજોર સે મૂછ મરોડતા હે. હાથમાં સોનાના કડા, દસે આંગળીઓ વીંટી અને વેઢ પહેર્યા હોય, મૂછ મરોડતા મરોડતા તંદુરસ્ત અને યુવાન અવસ્થામાં તાકાતવાળું શરીર હોવાના કારણે ધમ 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 ધૂરણી ધ્રુજાવતા ચાલતા હોય. એ શરીર ઉપર પરફ્યુમને અત્તરને પાવડર લગાવ્યા હોય, ઘણા બધા શણગાર સજ્યા હોય, તો પણ કાળ એને છોડતો નથી. મૃત્યુનું અનુસંધાન જેવી રીતે આપણને આત્માનું અનુસંધાન રાખવાની મહારાજે વચનામૃતમાં વાત કરી, એવી રીતે મૃત્યુનું અને જગતના નાશવંતપણાનું અનુસંધાન રાખવાની પણ જરૂર છે. તો જ પૂજા કરવા માટે બેસીએ, ભક્તિ કરવા બેસીએ, સત્સંગ કરવા બેસીએ ત્યારે આપણું મન ભગવાનની મૂર્તિમાં પરોવાય. અહમ બ્રહ્માસ્મિ કહીને બેઠો રે, પણ જગતના નાશવંતપણાનો વિચાર ન કર્યો હોય તો અંતરદ્રષ્ટિ ન થાય, પાછી વૃત્તિ ન વળે. મહારાજ પોતે નીલકંઠ વર્ણી વેશે વિચરણ કરતા કરતા ગુજરાતમાં લોઢવા ગામમાં પધાર્યા અને ત્યાં એક લખુચારણ નામની બાઈ હતી. એની પાસે સાઠ ભેંસો હતી. એનો વીરો દીકરો અને વીરાની વહુ, આ નાનું કુટુંબ. આત્માનંદ સ્વામીની એ પોતે ચેલી હતી, આત્મજ્ઞાની હતી. મહારાજને રાખ્યા, રમાડ્યા, જમાડ્યા.
એ દૂધનું ઉપરની તર મલાઈ ભેગી કરી એમાં સાકર મિશ્રી નાખી મહારાજને જમાડતી. ઘણો લાંબો સમય મહારાજ એના પ્રેમ અને ભક્તિભાવથી એને ત્યાં રહ્યા અને વિદાય લેતી વેળાએ મહારાજે કહ્યું કે તમે અમારી બહુ સેવા કરી છે, તો કંઈક માગો. ત્યારે ખોળો પાથરી અને લખુચારણબાઈએ કહ્યું, મહારાજ, આ મારી સાઠ ભેંસો, વીરો દીકરો અને વીરા દીકરાની વહુ અને હું આ દુનિયામાં અમર થઈને રહીએ. મહારાજે કહ્યું, દરરોજ આપણે કથા વાર્તા કરતા, ગોષ્ઠી કરતા અને તમે આત્મજ્ઞાનની મોટી મોટી વાતો કરતા હતા, એ આત્મજ્ઞાન ગયું ક્યાં? આ દુનિયાનું, આ લોકનું નામ જ મૃત્યુલોક છે. અહીંયા જે આવ્યો, જેનો જન્મ થયો, એનું મૃત્યુ નક્કી છે. ગીતામાં પણ કહેવામાં આવ્યું, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. અબ અર્જુનને કહ્યું કે જેનો જન્મ થયો એનું મૃત્યુ નક્કી છે, બીજું કંઈક માગો. વળી લખુચારણે કહ્યું, મહારાજ, તમે માગવાનું કહેતા હો તો મારી આટલી ઈચ્છા પૂરી કરો. મારો વીરો દીકરો, વીરા દીકરાની વહુ અને હું ને આ સાઠ ભેંસો અમર થઈને રહીએ. મહારાજે કહ્યું કે હું ભગવાન પુરુષોત્તમ નારાયણ છું, અક્ષરધામનો અધિપતિ છું અને આ લોકની અંદર માનવ શરીર ધારણ કરીને આવ્યો છું. એક દિવસ મારે પિસ્તરા પુટલા બાંધીને ઉપર જવાનો વારો આવશે, તારી શું ગણના? કાળ, કર્મ, માયા, પ્રકૃતિ, સ્વભાવ મારે આધીન છે. મારી આજ્ઞા પ્રમાણે કાર્ય કરવા છતાં પણ આ લોકના રીતિ રિવાજ પ્રણાલી પ્રમાણે મારે પણ દેહનો ત્યાગ કરવો પડશે, માટે બીજું કંઈક માગ. આ બાઈએ એની એ જ માગણી ચાલુ રાખી. ત્યારે મહારાજે કહ્યું, તને માગતા નથી આવડતું, પરંતુ તને અંતે અક્ષરધામમાં લઈ જઈશ. કહેવાનું તાત્પર્ય, જ્યાં સુધી જ્ઞાન ન આવે, સમજણ ન આવે, નાશવંતપણાનો વિચાર ન આવે, ત્યાં સુધી આપણે ત્યાગ પણ કરી શકતા નથી, તપ પણ કરી શકતા નથી, દાન ધર્માદો પણ કરી શકતા નથી, દેવ દર્શન પણ કરી શકતા નથી, પૂજા પાઠ કે ભક્તિ પણ કરી શકતા નથી. દેવાનંદ સ્વામી એટલા માટે આ પદની અંતિમ પંક્તિમાં અક્કલવંતા રાજ કરંતા મૂઆ મહારથી. અક્કલવંતા રાજ કરંતા મૂઆ મહારથી. અંત સમયે તો એકલા જાઉં કામ રે મથી. દેવાનંદ કહે આપણે જાઉં કયો ઠેઠથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. જન્મ્યા ત્યારથી આપણને કહેવામાં આવ્યું છે, આ મૃત્યુલોકમાં ભારતમાં રહેવા માટે તમને આટલા વર્ષના વિઝા આપવામાં આવશે. કપાળમાં લલાટમાં લખાયેલું જ હોય છે કે આપણે આટલા વર્ષ સુધી જ આ દુનિયામાં જીવવાના છીએ. આ વિચાર આપણને નથી આવતો. એ મોટા મોટું અજ્ઞાન છે. દેવાનંદ સ્વામીના આ ચાપખા, દેવાનંદ સ્વામીના આ ધારદાર શબ્દો આ પદની અંદર જે વર્ણવેલા આપણે સાંભળ્યા, એ આપણા જીવનમાં ઉતરે. આ પદની અહીંયા આગળ સમાપ્તિ કરીએ છીએ. અને એક ટૂંકી જાહેરાત કે આપણે દસ દિવસના માટે આજના ચિંતનમાં અને મહિમાનો મહિમા પ્રવચનમાળામાં વિરામ લેવાના છીએ. આવતીકાલે સવારના અમે અહીંથી મુંબઈ જવાના છીએ મહંત સ્વામી મહારાજના દર્શન, સમાગમ અને આશીર્વાદનો લાભ લેવા માટે. જન્મ જયંતિનો પણ લાભ મળશે, દર્શનનો પણ લાભ મળશે, અમૃત પાણીનો પણ લાભ મળશે. આપ સૌ સંતો હરિભક્તોને યાદ કરીને લાભ લઈશું. એટલે દસ દિવસ પછી ફરીથી પાછા આપણે સૌ આજના ચિંતનમાં અને મહિમાનો મહિમા પ્રવચનમાળામાં મળીશું. ત્યાં સુધી તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.